નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 10/9/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3000થી 3725 રૂપિયા, સિંગદાણા 1000થી 1331 રૂપિયા, એરંડા 800થી 1155 રૂપિયા, ચણા 850થી 1111 રૂપિયા, મેથી 300થી 751 રૂપિયા, અડદ 1000થી 1499 રૂપિયા, મગ 1000થી 1665 રૂપિયા, તુવેર 700થી 1100 રૂપિયા, ધાણા 900થી 1300 રૂપિયા, સોયાબીન 700થી 842 રૂપિયા, બાજરી 350થી 529 રૂપિયા, તલ કાળા 2500થી 4150 રૂપિયા, તલ સફેદ 1285થી 1956 રૂપિયા, ઘઉં ટુકડા 485થી 551 રૂપિયા, ઘઉં લોકવન 475થી 544 રૂપિયા, મગફળી 650થી 1070 રૂપિયા, કપાસ 1400થી 1588 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.